નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Chirag Vasani ફરી પાછું આજે આપણી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી એટલે કે એરેથમેટિક પ્રોગ્રેશનનો લેક્ચર નંબર 14 શીખવાનો છે, કે જેની અંદર આજના આપણા ટોપિક રહેશે સમાંતર શ્રેણીના પ્રથમ એન પદનો સરવાળો કરવાનું સૂત્ર. એટલે સરવાળા માટેના સૂત્ર વિશે વાત કરવાની છે. આગળના આપણે લેક્ચરો જે શીખ્યા છે એ લેક્ચરોની અંદર આપણે પદ મેળવવા માટેની વાત કરતા હતા. હવે આપણે એ જે શ્રેણીના પદો આપણને આપેલા હોય છે એ શ્રેણીના પદનો સરવાળો કરવા માટેના સૂત્ર વિશે આપણે શીખી અને એ સૂત્રનો ઉપયોગ કરી અને દાખલાઓ ગણવાના છે. એટલે હવે શું કરવાનું છે તો કે સમાંતર શ્રેણીના જે પદ આપેલા છે એ પદનો સરવાળો કરતા શીખવાનો છે. તો એમના સૂત્રો જોવાના છે અને ત્યારબાદ આપણે ઉદાહરણ 11 થી 13 એટલે 3 એક્ઝામ્પલ આજે જોવાના છે, ઉદાહરણ 11, 12 અને 13. તો આજના લેક્ચરની આપણે શરૂઆત કરીએ. તો સમાંતર શ્રેણીના પ્રથમ એન પદનો સરવાળો મેળવવા માટેના સૂત્રથી શરૂઆત કરીશું. તો એન પદનો સરવાળો મેળવવો છે તો આપણી પાસે સમાંતર શ્રેણી a, a plus d, a plus 2d ના પ્રથમ એન પદનો સરવાળાને એસએન વડે દર્શાવાય. જેમ આપણે પદ હતા તો અંતિમ પદ હતું એટલે કે શ્રેણીનું પદ હતું તો એ એન વડે દર્શાવતા હતા, એમ સરવાળાને શેના વડે દર્શાવવામાં આવે છે? એસ એન વડે. સરવાળાને અંગ્રેજીમાં સમ કહેવાય એટલા માટે એનો કેપિટલ એસ લીધો છે અને એન પદનો સરવાળો એટલે અહીંયા એન મુકાયો છે. અને આ તો તમે બધા જાણો છો કે આપણી સમાંતર શ્રેણી છે a, a plus d, a plus 2d, a plus 3d એમ અનંત સુધી. તો આ એસએન વડે દર્શાવવામાં આવે છે સરવાળાને, તો એ એસએન નું સૂત્ર શું આવે? તો એસએન નું સૂત્ર આપણી પાસે આવશે મિત્રો એન ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા ડી. આ આપણા સરવાળા માટેનું સૂત્ર છે. સમાંતર શ્રેણી હોય ત્યારે સમાંતર શ્રેણીના બધા જ પદનો સરવાળો કરવા માટેનું આપણું એક સામાન્ય સૂત્ર છે એસએન બરાબર એન ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા ડી. ફરી પાછું સાંભળશું આપણે કે સરવાળા માટેનું સૂત્ર શું છે તો કે એસએન બરાબર એન ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા ડી. હવે આ સૂત્રના દરેક પદને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે કયું પદ શું દર્શાવે છે. તો જ્યાં એસએન શું કહેવાશે તો કે એન પદનો સરવાળો. ત્યારબાદ એન, તો એન એટલે તમે જાણો છો કે એન એટલે શું કહેવામાં આવે છે?
તો એન એટલે પદની સંખ્યા દર્શાવે છે. ત્યારબાદ એ આવે તો એ એટલે શું કહેવાય? પ્રથમ પદ કહેવાય. એન એટલે તો આવી ગયું પદની સંખ્યા. ડી, ડી એટલે પણ ખ્યાલ છે, સામાન્ય તફાવત કહેવાય છે. તો આ સૂત્રને આપણે વ્યવસ્થિત રીતે સમજીએ તો એસએન એટલે શું કહેવામાં આવે? એન પદનો સરવાળો. ત્યારબાદ છે એન ના છેદમાં બે, તો એમાં એન એટલે પદની સંખ્યા થાય, કૌંસમાં 2a, એ એટલે પ્રથમ પદ કહેવાય, પ્લસ કૌંસમાં એન માઇનસ વન ગુણ્યા ડી, એન એટલે પદની સંખ્યા અને ડી એટલે સામાન્ય તફાવત. તો આ આપણું સરવાળા માટેનું સૂત્ર હતું. હવે સરવાળા માટેનું બીજું એક સૂત્ર છે. આ સૂત્ર દ્વારા પણ ગણતરી કરી શકાય છે કોઈ પણ શ્રેણીની. અને હવે બીજું સૂત્ર જોઈએ તો બીજા સૂત્ર અને આ સૂત્રમાં તફાવત શું છે અને ક્યારે આ સૂત્રનો ઉપયોગ કરવો જોઈએ એની આપણે વાત કરીએ. તો આપણી પાસે આપણું આ સૂત્ર હતું, તમે જુઓ છો અહીંયા કે આનું આ સૂત્ર છે એસએન બરાબર એન ના છેદમાં બે કૌંસમાં 2a plus n minus one ગુણ્યા ડી. હવે આ સૂત્ર પરથી આપણે બીજું સૂત્ર મેળવવાનું છે. તો હવે અહીંયા તમે જોશો તો મેં શું કર્યું છે, તો કે ઉપરના જે આપણું મુખ્ય સૂત્ર હતું એમાં 2a હતું, એટલે એ કેટલી વાર હતા? બે વખત. તો મેં એ પ્લસ એ લખી દીધા છે, તમે જુઓ છો અહીંયા એ પ્લસ એ. તો હવે આ એ પ્લસ એ મેં અલગ કર્યા તો તમને એક સૂત્ર બીજું દેખાતું હોય છે, a plus n minus one ગુણ્યા ડી. તો તમને યાદ આવવું જોઈએ કે આ કોનું સૂત્ર છે. આ સૂત્ર આપણે અગાઉ શીખી ગયા છે. અહીંયાથી તમે શરૂ કરો a plus n minus one ગુણ્યા ડી, તો તમને યાદ આવશે તરત જ કે આ તો એ એન નું સૂત્ર છે, અંતિમ પદ મેળવવાનું અથવા તો શ્રેણીનું પદ, કોઈ પણ પદ મેળવવા માટેનું સૂત્ર છે a plus n minus one ગુણ્યા ડી. તો એસએન બરાબર એન ના છેદમાં બે કૌંસમાં પહેલો એ તો એમનેમ જ છે, પણ આ બીજા એ થી તમે જોશો તો એ અંતિમ પદ મેળવવા માટેનું સૂત્ર હતું, એટલે એને શું ત્યાં મૂકી દીધું છે આપણે એ એન. તો આ આપણું બીજું સૂત્ર તૈયાર થઈ ગયું એસએન નું. તો આ સૂત્રનો ઉપયોગ તમે ક્યારે કરી શકો? જ્યારે શ્રેણીનું અંતિમ પદ આપેલું હોય ત્યારે, અન્યથા આ સૂત્રનો ઉપયોગ થશે નહીં. અને આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવાની જરૂર પડે? જ્યારે તમને શ્રેણીમાં એન આપેલો હોય, એ આપેલો હોય અને ડી આપેલો હોય. એટલે આ જે ત્રણ પદ છે એ તમારી પાસે જો હોય તો તમે આ મુખ્ય સૂત્રનો ઉપયોગ કરી શકો, અને જો શ્રેણીમાં તમને એ અને એ એન આપેલા હોય તો આ બીજા સૂત્રનો ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા આ સૂત્રમાં ફેરફાર કરીએ તો આ એ એન છે અંતિમ પદ કહેવાય, તો અંતિમ પદને આપણે બીજો સંકેત આપીએ. અંતિમ પદ છે એને એક બીજો સંકેત આપીએ જેને આપણે એલ વડે દર્શાવીશું, લાસ્ટ એટલે છેલ્લું પદ, તો એ પ્લસ એલ. બાકી સૂત્રમાં કોઈ ફેરફાર નથી, એટલે તમે કોઈ પણ રીતે સૂત્રને લખી શકો છો, બંનેનો અર્થ એક જ છે કે આમાં પણ અંતિમ પદ એટલે એલ લખ્યો છે અને અહીંયા અંતિમ પદ એટલે એ એન, માત્ર સંકેત બદલેલો છે.
તો અહીંયા પણ તમે જોશો તો દરેક પદને સમજીએ તો એસએન એટલે એન પદનો સરવાળો, એન એટલે પદની સંખ્યા, એ એટલે પ્રથમ પદ, અને એલ કયો કે એન કયો બંને શું કહેવાશે? અંતિમ પદ. એન કયો કે એલ કયો બંને શું કહેવાશે? અંતિમ પદ. તો આપણા ત્રણ સૂત્ર થઈ ગયા છે મિત્રો. આ પહેલું સૂત્ર છે જે આપણું મુખ્ય સૂત્ર તરીકે આપણે યાદ રાખીશું કે એસએન બરાબર એન ના છેદમાં બે કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા ડી. જ્યારે આ બીજું સૂત્ર આપણું ગણીએ તો એન ના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એન અથવા એન ની જગ્યાએ શું લખીશું આપણે? એલ કરીશું. શું કરીશું? એલ. તો હવે આગળ વધીએ આપણે બીજા થોડા અગત્યના સૂત્રો તરફ. તો હવે એસએન અને એન વચ્ચેનો સંબંધ આપણે જોવાનો છે. કોના વચ્ચેનો? એસએન અને એન એટલે કે શ્રેણીના પદનો સરવાળો અને શ્રેણીના પદ, આ બંને વચ્ચેનો સંબંધ આપણે ચકાસવાનો છે. તો જોઈએ આપણે કે શ્રેણીમાં જ્યારે n બરાબર 1 આપેલું હોય એટલે શ્રેણીમાં પહેલું પદ કયો કે પહેલા પદનો સરવાળો કયો, બંને કેવું થશે? સમાન. આ યાદ રાખજો ખાસ, કારણ કે એક્ઝામ્પલો માટે આ બધા પદની જરૂર પડશે ખાસ, કે જ્યારે n બરાબર 1 હોય તો એના માટે a1 બરાબર S1 એટલે શ્રેણીનું પહેલું પદ કયો કે શ્રેણીના પહેલા પદનો સરવાળો કયો, બંને કેવા થશે? એક જ થશે. એટલે તમને કોઈ શ્રેણી આપેલી છે, એમાં માની લ્યો કે તમને એમ કીધું છે શ્રેણીનું પહેલું પદ 5 છે ને પહેલા પદનો સરવાળો કરો તો મિત્રો એ 5 જ થશે. હવે ત્યાર પછી શ્રેણીમાં n બરાબર આપણને શ્રેણીમાં કોઈ પદ આપેલું હોય કે સમાંતર શ્રેણીમાં n પદ આપેલા હોય, કેટલા પદ આપેલા હોય છે? n. તો n પદ આપેલા હોય ત્યારે એમના વચ્ચેનું સંબંધ દર્શાવતું સૂત્ર છે an બરાબર Sn minus Sn minus 1. આ સૂત્ર ખાસ યાદ રાખી લેવાનું છે, કારણ કે આના બેઝ ઉપર આપણે દાખલા ગણવાના થશે. તો an બરાબર S n minus Sn minus 1 ક્યારે? જ્યારે શ્રેણીમાં n પદ એટલે તમને 5 પદ આપ્યા હોય, 10 આપ્યા હોય, 2 હોય, 15 હોય, ગમે તેટલા પદ આપ્યા હોય, એમના વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર છે એસએન અને એન વચ્ચેનો. તો એન બરાબર Sn minus Sn minus 1 આ આપણું સૂત્ર છે, જે n ની કિંમત 1 કરતા મોટી લેવાય. શું કામ? તો કે n બરાબર 1 હોય તો બંને કેવા થાય છે? સરખા. એટલે આપણે n ની કિંમત હંમેશા 1 કરતા મોટી લઈએ છીએ. ઋણ તો લેવાનો પ્રશ્ન જ આવતો નથી, એના વિશે તો આપણે પદની અંદર ઘણી બધી વાર ચર્ચા કરી લીધી, કારણ કે n એટલે પદની સંખ્યા ક્રમ દર્શાવે છે અને ક્રમ કોઈ દિવસ ઋણ આવતો નથી અને શૂન્ય પણ હોતો નથી.
તો આ એમનું સૂત્ર છે. હવે એક એક્ઝામ્પલ જોઈ લઈએ આના આધારે કે એ એન બરાબર જો બે આપ્યા હોય, એન બરાબર બે આપ્યા હોય, જેમ એક આપ્યું હતું તો બંને સમાન થતા હતા, તો એન બરાબર બે આપેલા હોય તો એન ના સ્થાન પર બે લખ્યા સૂત્રમાં, તો અહીંયા આ સૂત્રની અંદર એન ના સ્થાન પર બે લખું તો A2 બરાબર S2 minus S2 minus 1, કારણ કે એન ના જ્યાં જ્યાં એન હતો ત્યાં મારે કેટલા મૂકવાના હતા? બે. તો A2 બરાબર S2 minus બે માઇનસ એક એટલે વન, તો S1. એટલે આનો અર્થ શું થશે કે બે પદનો બીજું પદ જો મારે મેળવવું હોય તો શું કરવાનું? બીજા પદના સરવાળામાંથી પહેલા પદનો સરવાળો બાદ કરવાનો થાય. આનો અર્થ શું થાય કે બીજું પદ ક્યારે મળે? બીજા બે પદના સરવાળામાંથી પહેલા પદનો સરવાળો મારે શું કરવાનો? માઇનસ. માની લો તમને A3 આપ્યું હોય તો પણ તમને સમજ પડી જવી જોઈએ ગણતરી વગર હવે કે A3 હોય તો શું થઈ જાય? S3 minus S2. અહીંયા જોશો તમે તો તમે પેટર્ન એની ગોઠવણી સમજવાનો પ્રયત્ન કરો. A2 બરાબર S2 minus S1 છે, તો A3 બરાબર S3 minus S2 હોય તો માની લ્યો કે તમને A4 આપેલું છે, તો A4 નું સૂત્ર તમે વિચારો છે શું થાય? તો કે A4 બરાબર શું થાય? S4 minus S3. શું થાય? S4 minus S3. આ કોનું સૂત્ર બને? A4 નું. આવી રીતે શ્રેણીનું કોઈ પણ પદ હોય તો એનો સરવાળા સાથેનો સંબંધ તમે આ રીતે દર્શાવી શકો છો. હવે ત્યારબાદ કેટલાક સરવાળા માટેના અગત્યના સૂત્ર જોઈએ. તો એમાં પહેલું સૂત્ર છે કે જ્યારે n પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો તમારી પાસે માંગ્યો હોય તો n પ્રાકૃતિક સંખ્યા એટલે 1 2 3 4 5 6 7 8 9 10 એમ ક્યાં સુધી? અનંત સુધી. તો એના સરવાળા માટેનું સૂત્ર શું આવે? તો આ યાદ રાખી લેવાનું છે આપણે, કારણ કે MCQ જ્યારે ટૂંકા પ્રશ્નો તમે સોલ્વ કરતા હો છો તો એ ટૂંકા પ્રશ્નો માટે અગત્યના બની રહે છે. તો એમનું સૂત્ર છે Sn બરાબર n કૌંસમાં n plus 1 upon 2. આ ક્યારનું સૂત્ર છે કે જ્યારે તમને n પ્રાકૃતિક સંખ્યા પણ કેવી? પ્રથમ, એટલે એક થી. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની. તમને પ્રાકૃતિક સંખ્યા 5 થી આપી હોય તો આ સૂત્ર ન લાગુ પડે. ક્યાંથી હોવી જોઈએ? એક થી, એટલે શરૂઆતથી હોવી જોઈએ તો આ સૂત્ર લાગુ પડે. Sn બરાબર n કૌંસમાં n plus 1 છેદમાં 2. હવે એવી જ રીતે આપણી પાસે પ્રથમ n અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓ હોય, અયુગ્મ એટલે એકી સંખ્યા 1 3 5 7 9 એમ અનંત સુધી, તો એમાં તમારી પાસે Sn નું સૂત્ર આવે એકદમ સીધું સિમ્પલ n square. શું આવે? n square. તો આ Sn નું n square ક્યારે સૂત્ર લાગુ પડે? જ્યારે પ્રથમ n અયુગ્મ સંખ્યા હોય, પ્રથમ n અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા હોય, એટલે એ પણ યાદ રાખવાનું, એક થી શરૂ થાય એટલે કે 1 3 5 7 એવી રીતે હોય તો જ લાગુ પડે છે. તો ત્યારબાદ આપણે જોઈએ પ્રથમ n યુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો. યુગ્મ એટલે બેકી સંખ્યા, તો બેકી સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? 2 થી, 2 4 6 8 10 એમ અનંત સુધી.
તો એમનો સરવાળા મેળવવા માટેનું સૂત્ર છે એન કૌંસમાં એન પ્લસ વન પણ લખી શકાય, અથવા એન ને તમે કૌંસમાં બંને સાથે ગુણી દો તો સૂત્ર શું બની જાય? એન સ્ક્વેર પ્લસ એન. એટલે બે રીતે સૂત્રને લખી શકાય છે. તો આ સૂત્ર જ્યારે આપણી પાસે પ્રથમ એન યુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓ તમને કહેવામાં આવે ત્યારે એસએન નું સૂત્ર શું બને છે? એન કૌંસમાં એન પ્લસ વન અથવા એન સ્ક્વેર પ્લસ એન. બંને સૂત્ર કોના છે? તો કે પ્રથમ એન યુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળા માટેના સૂત્ર છે. તો આ ત્રણે ત્રણ સૂત્ર પણ તમારે મિત્રો યાદ રાખવાના છે. એટલે આપણી પાસે આ જે એન અને એસએન વચ્ચેના સંબંધનું સૂત્ર છે એ પણ એટલું જ મહત્વનું છે જેટલું એસએન ના સૂત્ર છે. તો હવે આપણે ઉદાહરણ તરફ આગળ વધીએ તો ઉદાહરણ નંબર 11માં આપણે શું કહેવામાં આવે છે જોઈએ. તો ઉદાહરણ નંબર 11 ની અંદર આપણને એક શ્રેણી આપેલી છે સમાંતર 8 3 -2 ના પ્રથમ 22 પદનો સરવાળો માંગેલો છે. પ્રથમ 22 પદનો શું માંગેલો છે? સરવાળો. તો સમાંતર શ્રેણી છે તો એના આધારે આપણે એ બરાબર પ્રથમ પદ આપણને 8 મળે, ડી તો કે બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત 3 માઇનસ 8 એટલે -5, અને પ્રથમ 22 પદ, પદ એટલે એન વડે દર્શાવવામાં આવે, પદની સંખ્યા આપણે શેના વડે દર્શાવીએ છીએ? એન વડે, એન બરાબર 22. તો એમનો સરવાળો એટલે એસ 22 મારે મેળવવાનું છે. તો એસ એન નું સૂત્ર શું આવે? તો કે એન ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા ડી. હવે બધા જ પદની કિંમત આપણી પાસે જેટલી છે એટલી લખી દઈએ કે એન ના સ્થાન પર કેટલા લખાશે? પેલા 22, પછી એ ના સ્થાન પર 8 અને ડી જ્યાં છે ત્યાં -5 લખાશે. તો બધી કિંમતો આપણે મૂકી દીધી છે. એન ના સ્થાન પર તમે જોશો એન ત્રણ જગ્યા પર છે, એક અહીંયા છે અનુગ તરીકે, ત્યાં 22 લેખા, અનુગ એટલે જે નીચેની સાઈડમાં લખાય છે તેને અનુગ કહેવામાં આવે. 22 લેખા, અહીંયા પણ એન 22 અને અહીંયા પણ એન 22. ત્યારબાદ એ આપ્યો છે 8 અને ડી આપ્યું છે -5. ટૂંકમાં આપણને જે જે કિંમતો આપવામાં આવી છે સૂત્રની અંદર મૂકી દેવાનું રહેશે. તો આનો ભાગ ઉડાડો એટલે 11 દુ 22 થઈ જાય, અહીંયા 8 દુ 16, 22 માંથી 1 જાય એટલે 21 ગુણ્યા -5. અહીંયા ભાગ ઉડાડશો એટલે 11 દુ 22, 8 દુ 16, 22 માઇનસ 1 એટલે 21 ગુણ્યા -5 છે. હવે આનું સાદું રૂપ આપીએ તો પ્લસ ઓર માઇનસ માઇનસ થાય એટલે 21 ગુણ્યા 5 કરવાના રહેશે તમારે. તો એસ માટે એસ 22 બરાબર 11 કૌંસમાં 16 પ્લસ ઓર માઇનસ માઇનસ 21 પંચા 105. હવે આગળ સાદું રૂપ લઈએ તો માટે એસ 22 બરાબર 11 કૌંસમાં 16 માઇનસ 105 એટલે માઇનસ 89.
હવે એમનો ગુણાકાર કરી દઈએ આપણે તો પ્લસ ઓર માઇનસ માઇનસ અને 11 ગુણ્યા 89 કરશો તમે એટલે S22 તમને મળશે માઇનસ 979. એટલે તમારી પાસે જે સમાંતર શ્રેણી છે તે સમાંતર શ્રેણીના પ્રથમ 22 પદનો સરવાળો માઇનસ 979 મળે. તો યાદ રાખજો મિત્રો, તમે મગજની અંદર જો કદાચ એવું વિચારતા હો કે સરવાળો કોઈ દિવસ ઋણ ન આવે તો એ ખોટું છે. સરવાળો ઋણ આવી શકે, કારણ કે તમે જે સમાંતર શ્રેણીનો ઉપયોગ કર્યો છે એ સમાંતર શ્રેણી તમે જોશો તો અહીંયા બે જ પદ પ્લસ છે, બાકી આગળ જતા બધા જ પદ કેવા છે? માઇનસ છે. એટલે અહીંયા આપણને શ્રેણીના પ્રથમ 22 પદનો સરવાળો છે એ કેટલો મળ્યો છે? માઇનસ 979. કેટલો મળ્યો છે? માઇનસ 979. આથી આપેલ સમાંતર શ્રેણીના પ્રથમ 22 પદનો સરવાળો માઇનસ 979 થાય. તો સમજાઈ ગયો હશે દાખલો તમને કે અહીંયા સીધી અને સિમ્પલ વસ્તુ છે. તમને શ્રેણી આપેલી હતી અને પ્રથમ 22 પદનો સરવાળો માંગેલો હતો. તો સરવાળાના સૂત્રમાં આપણી પાસે એ આપેલો હતો, ડી આપેલો હતો અને એન આપેલા હતા. જે મેં તમને હમણાં સૂત્ર સમજાવતી વખતે કીધું હતું કે મુખ્ય સૂત્રનો ઉપયોગ કરવો હોય અને સરવાળો મેળવવો છે તો ત્રણ વસ્તુ હોવી જોઈએ, એ, એન અને ડી. તો ત્રણે ત્રણ વસ્તુ તમારી પાસે હતી, તો એમનું સાદુરૂપ આપી અને તમે ગણતરી દર્શાવી શકો છો. હવે 12મા એક્ઝામ્પલ તરફ આગળ વધીએ કે સમાંતર શ્રેણીના પ્રથમ 14 પદનો સરવાળો 1050 હોય, એટલે S14 સરવાળો આવે એટલે એસ, અને જો પદ હોય તો એ. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, કારણ કે અત્યારે તો આપણે શું કરીએ છીએ કે સરવાળાનો ટોપિક શીખીએ છીએ તો એમાં મોટા ભાગે સરવાળો હશે તો કન્ફ્યુઝન નહીં થાય, પણ એક્ઝામની અંદર કોઈ પણ પ્રકારની રકમ પૂછાય તો આપણને સમજ પડવી જોઈએ. અહીંયા મને પ્રથમ 14 પદનો સરવાળો પૂછવામાં આવ્યો છે તો S14 1050 છે, એટલે એન બરાબર 14 ગણાશે, કારણ કે 14 પદ કીધા છે. તેનું પ્રથમ પદ 10 છે એટલે એ બરાબર 10 કીધું. તો શ્રેણીનું 20મું પદ મને ગોતવાનું કીધું છે. તો અહીંયા તમે જોશો 20મું પદ આવ્યું એટલે શું કહેવાય? એ 20. શું કહેવાય છે? એ 20. આપણે કહીએ જ છીએ, આગળ આપણને ખ્યાલ હતું એન મું પદ એટલે એ એન કહેવાતું, એમ 20મું પદ એટલે એ 20 કહેવાશે. તો એની ગણતરી આપણે શરૂ કરીએ દાખલાની કે અહીં એ 14 એટલે સોરી S14 એટલે 14 પદનો સરવાળો 1050 છે, એટલે એન બરાબર 14 થઈ ગયા અને પ્રથમ પદ કેટલો આપ્યું છે? 10. તો આપણી પાસે ચાર વસ્તુ હોય સરવાળામાં, એસ એન હોય, એ હોય, એન હોય અને ડી હોય. તો એમાં તમે જોશો તો ત્રણ વસ્તુ છે, એસ એન એટલે કે S14 છે, એ આપેલો છે, એન આપેલો, પણ ડી આપેલો નથી. તો આપણે આ એસએન ના સૂત્ર પરથી પેલા કોની ગણતરી કરવાની રહેશે? ડી ની. અને ડી મળ્યા પછી જ આપણને શ્રેણીનું કોઈ પણ પદ મળે. આપણે અગાઉ વાત કરી ગયા પદવાળા ટોપિકની અંદર કે શ્રેણીનું કોઈ પણ ગમે તેટલામું પદ તમારે જોતું હોય, ગમે તેટલામું પદ જોતું હોય તો તમારી પાસે એ અને ડી હોવા જોઈએ. તો આ પ્રશ્નની અંદર માત્ર આપણી પાસે અત્યારે એ છે, તો આપણે પેલા શું મેળવવો પડશે? ડી. તો એસએન ના સૂત્રનો ઉપયોગ કરવાનો. એમાં એન એટલે કેટલા છે? 14 છે, તો એસ 14, એન ની જગ્યાએ 14, એ એટલે 10 છે, એન એટલે 14 છે, ડી આપેલો નથી. તો આપણે બધી જ વેલ્યુ મૂકી દીધી. હવે એસ 14 આપણને આપી દીધું છે 1050, અહીંયા ભાગ ઉડાડશો એટલે 7 દુ 14, અહીંયા એસ 14 ની જગ્યાએ 1050 લખાશે. આનો ભાગ ઉડાડ્યો, 7 દુ 14 થયા, 2 ગુણ્યા 10 કર્યા એટલે 20, 14 માઇનસ 1 એટલે 13 ડી. હવે આગળ સાદુરૂપ લઈએ તો 1050 ના છેદમાં 7 લઈ ગયો, કારણ કે 7 છે આ કૌંસ સાથે ગુણાકારમાં જોડાયેલા છે, તો બરાબરની બીજી બાજુ જશે તો એમનો ભાગાકાર થશે, બરાબર 20 પ્લસ 13 ડી. તો 1050 ભાગ્યા જયારે 7 કરશો તમે તો તમને આન્સર મળશે 150. આ 20 છે એ બરાબરની બીજી બાજુ જશે એટલે માઇનસ 20 બરાબર 13 ડી. તો 150 માઇનસ 120 કરો એટલે 130, અને ડી ને સૂત્રનો કર્તા બનાવો એટલે 13 ક્યાં જતા રહે? છેદમાં. હવે એમના જયારે ભાગ ઉડાડશો તો 10 થશે, 13 ગુણ્યા 10 એટલે 130 થાય. તો ડી બરાબર કેટલા મળી ગયા? 10. તો આપણને જે પદ મેળવવા માટે જેની જરૂર હતી ડી અને એ ની, તો ડી આપણને મળી ગયો 10 અને એ આપણને રકમમાં જ આપેલો હતો 10, એટલે આપણને એ અને ડી ની જરૂર હતી તો બંને પદ આપણને મળી ગયા છે. તો આની ગણતરી પણ આપણે એસએન ના સૂત્ર પરથી જ કરી છે. તો જેમ એન માટે આપણે યાદ રાખતા હતા એન હોય, એ હોય, એન હોય, ડી હોય, એમાં પણ 4 પદ હતા, તો અહીંયા પણ એ 4 પદ છે. તો જેમ યાદ કરો, એક આપણે સ્વાધ્યાયની શરૂઆતમાં કોષ્ટક વાળો આખો 5 દાખલાઓ ગણેલા હતા, એમાં 4માંથી એક પદ નો આપેલું હોય, એવું જ અહીંયા પણ તમારે વિચારવાનું છે કે 4 વસ્તુ છે, એસએન હોય, એ હોય, એન હોય અને ડી હોય, 4માંથી 3 પદ આપ્યા હોય તો ચોથું પદ તમે મેળવી શકો છો. તો ડી ની કિંમત 10 મળી ગઈ. હવે મને 20મું પદ એટલે એ 20 જોઈએ છે, તો એ 20 નું સૂત્ર શું બને? તો એ પણ તમને યાદ આવવું જોઈએ કે એ 20 બરાબર એક પદ ઘટાડવાની વાત કરીએ તો એ પ્લસ 19 ડી બને. એ 20 બરાબર એ પ્લસ 19 ડી. તો એમાં એ એટલે કેટલા છે આપણી પાસે? 10, અને ડી એટલે પણ 10 આપ્યા છે. તો 10 ગુણ્યા 19 એટલે 190 પ્લસ 10 એટલે એ 20 200.
તો આમ આપણી જે શ્રેણી છે એ શ્રેણીનું 20મું પદ કયું થશે? 200 થશે. તો આ રીતે પ્રશ્નની ગણતરી કરવાની હતી કે 20મું પદ માંગ્યું હતું તો 20મા પદનું સૂત્ર શું આવે? એ પ્લસ 19 ડી, અથવા તો એ એન નું સૂત્ર મૂકીને તમે કાર્ય કરી શકો છો. જો ટૂંકું સૂત્ર ન સમજ પડતી હોય તો એ એન નું સૂત્ર આપણી પાસે છે જ, એમાં એન એટલે તમારે 20 લેવાના થશે. તો એનું સાદુરૂપ આપ્યું તો તમને શ્રેણીનું 20મું પદ છે એ કેટલું થાય છે? 200 થાય છે. તો આ રીતે પ્રશ્નની ગણતરી કરવાની હતી. હવે ત્યાર પછી આજના લેક્ચરનો છેલ્લું ઉદાહરણ જોઈએ, 13મું. તો 13મા ઉદાહરણની રકમમાં કીધું કે સમાંતર શ્રેણી 24, 21, 18 એમ અનંત સુધીના કેટલા પદોનો સરવાળો 78 થાય? તો અહીંયા હું તમને અગાઉ જ કહી દઉં છું મિત્રો કે આ શ્રેણી ઘટતી શ્રેણી છે. તમે જુઓ 24, 21, 18 એમ આગળ જશો તો સંખ્યા ઋણ આવશે. આ વસ્તુ યાદ રાખજો, આગળ જતા સંખ્યા કેવી આવે છે? ઋણ. કારણ કે હું છેલ્લે સમજાવવા જઈશ ત્યારે તમારે આ વસ્તુની જરૂર પડશે. તો સરવાળો કેટલો તમારે જોતો છે? 78. પણ કેટલા પદનો તો એ આપણને ખબર નથી. કેટલા એટલે સંખ્યાવાચક શબ્દ થઈ ગયો. તો યાદ આવવું જોઈએ સંખ્યાવાચક એટલે શું ગોતવાનું થશે? એન ગોતવાનો થશે. તો એસએન નું સૂત્ર આપણે ઉપયોગમાં લેવાનું થશે. તો એ બરાબર 24, ડી બરાબર 21 માઇનસ 24 એટલે માઇનસ 3, અને કેટલા પદ તો આપણને નથી ખબર, તો આપણે એન પદનો સરવાળો 78 છે એવું માની લઈએ તો એસએન બરાબર 78 થઈ ગયા છે. તો એસએન માં તમે જુઓ મેં ચાર પદની વાત કરી હતી, એસએન, એ, એન અને ડી. તો એમાં કોણ ઘટે છે હવે? એન. તો એન મેળવવાનો થઈ ગયો. તો એસએન નું સૂત્ર, એસએન એટલે 78 મૂકી દીધા, એન આપણી પાસે નથી, 2a, એ એટલે 24, એન નથી અને ડી એટલે માઇનસ 3. હવે આનું સાદુરૂપ આપીએ તો બે છે 78 સાથે ગુણાય એટલે 78 ગુણ્યા 2 બરાબર એન કૌંસમાં 24 દુ 48 માઇનસ, હવે જે આપણો નિયમ છે આપણે વારા વખતે કહીએ છીએ કે આ માઇનસ 3 છે કૌંસમાં બંને સાથે શું થશે? એનો ગુણાકાર, એટલે plus minus minus 3 n minus minus plus 3 એકા 3. હવે એમનું સાદુરૂપ આગળ લઈએ તો 78 ગુણ્યા 2 કરશો એટલે 156 બરાબર એન કૌંસમાં 48 પ્લસ 3 એટલે 51 માઇનસ 3 એન. હવે ફરી પાછું જેમાં માઇનસ 3 ને આમ સાથે ગુણાકાર કર્યો તો એવું જ કાર્ય અહીંયા પાછું કરવું પડે કે એન છે એ કૌંસમાં બંને સાથે વારાફરતી એનો શું થશે? ગુણાકાર થશે. તો એમનો આપણે ગુણાકાર કરી દઈએ તો શું બને? માટે 156 બરાબર 51 એન માઇનસ 3 એન સ્ક્વેર. હવે આ 3 એન સ્ક્વેર માઇનસ છે એને હું પેલા લઈ જાઉં, શું કામ એ હમણાં સમજાવું છું. તો 3 એન સ્ક્વેર આ પ્લસ હતા તો માઇનસ થઈ ગયા અને આ તો ત્યાં 156 હતા જ, એટલે અહીંયા કોઈ નથી, ત્યાં શું લખાશે? 0. હવે આવું શું કામ કર્યું તો તમને જોઈને ખબર પડી જાય કે આપણું દ્વિઘાત સમીકરણ મળ્યું. શું મળ્યું? દ્વિઘાત સમીકરણ. તો એન સ્ક્વેર થઈ માઇનસ હતું એટલે એને કેવું કરવું પડે છે? પ્લસ. એટલે સાથે સાથે 51 એન પ્લસ હતા તે કેવા થઈ ગયા? માઇનસ.
આ દ્વિઘાત સમીકરણ છે એને આપણે ઉકેલવાનું આવે. તો પહેલા તો આમાંથી 3 સામાન્ય મળે છે, તો 3 ને સામાન્ય લઈ લે. અહીંયા 3 એકા 3 એટલે 3 ગયા, 17 તેરી 51 એટલે 17 વધ્યા અને 52 ગુણ્યા 3 એટલે 156 થાય એટલે 52 વધ્યા. હવે પેલા અને છેલ્લાનો ગુણાકાર કરી અને આપણે જે ભાગવાળી પદ્ધતિ પ્રાથમિક ધોરણોની અંદર એટલે કે નવમામાં અને આઠમામાં પણ આપણે વાત કરી ગયા છે, તો એ પદ્ધતિનો ઉપયોગ કરીને તમે જ્યારે એમના ભાગ પાડવાનો પ્રયત્ન કરશો તો 52 ના ભાગ પાડવાના, તો તમને યાદ રહેવું જોઈએ કે અહીંયા છેલ્લું પદ કેવું છે? પ્લસ, તો ભાગનો શું થશે? સરવાળો. અને સરવાળો કરતા કોણ લાવવાનું? 17. તો 52 ના એવા ભાગ પાડવાના છે કે સરવાળો કરતા 17 આવે. તો 13 ચોક 52, 13 ને 4 કેટલા થાય? 17. બરોબર છે? તમને સમજાઈ ગયું હશે કે પ્લસ હોય તો ભાગનો સરવાળો થાય, માઇનસ હોય તો ભાગની બાદબાકી થાય, પણ કોના જેટલી? મધ્યમ પદ જેટલી. ને અહીંયા 17 હતા તો 13 ચોક 52, 13 ને 4 કેટલા થઈ ગયા? 17. હવે અહીંયા અંતિમ પદ કેવું છે? પ્લસ, તો મધ્યમ પદની કોને મળે? બંને ભાગને મળે. હવે આ બંનેમાંથી તમે n સામાન્ય લેશો એટલે n minus 13 વધે અને અહીંયાથી શું વધશે? n minus 4 વધશે. આ જ્યારે તમે સામાન્ય લઈ અને કાર્ય કરશો ત્યારે આ પ્રકારનું પદ તમને મળે છે. હવે n minus 13 બરાબર 0 અથવા n minus 4 બરાબર 0, માઇનસ 13 બરાબરની બીજી બાજુ જાય એટલે પ્લસ થાય ને અહીંયા માઇનસ 4 બરાબરની બીજી બાજુ જાય તો પ્લસ થાય. હવે અહીંયા આપણે જે વાત કરી હતી એને સમજાવવાનો પ્રયત્ન કરીએ કે તમારી પાસે n ની કિંમત 2 મળી છે અને બંને કિંમત ધન પૂર્ણાંક છે. તમે જુઓ n એટલે 13, 13 એ પણ પ્લસ શક્ય ગણાય અને n એટલે 4 એ પણ પ્લસ એટલે શક્ય ગણાય. તો બંને ધન પૂર્ણાંક સંખ્યાઓ છે. તો હવે તમને સમજ આવી જોઈએ કે જ્યારે જ્યારે ધન પૂર્ણાંક સંખ્યા હોય બંને શક્ય ગણાય. એટલા માટે મેં તમને શરૂઆતમાં કીધું હતું મિત્રો કે આ શ્રેણી છે આગળ જતા ઋણ બને છે, એટલે 13 પદનો સરવાળો કરશો તો પણ 78 થશે અને પેલા 4 પદનો સરવાળો કરશો તો પણ કેટલો થશે? 78. કારણ કે વચ્ચે જે માઇનસ વાળા પદ એમાં એડ થશે એનો સરવાળો કરતા શૂન્ય જવાબ મળે. તો તમે એવું ટ્રાય કરી શકો છો કે આ શ્રેણીના 13 પદ લખો, જેમાં અહીંયા માઇનસ 13 છે તો 18 માઇનસ 13 કરો તો 15 થાય, 15 માઇનસ 3 કરો તો 12 થાય, 12 માઇનસ 3 કરો તો 9 થાય. એમ 13 પદ લખો અને 4 પદ લખો, બંનેનો સરવાળો કરશો તો કેટલો મળશે? 78 મળશે. આ માંગેલા પદ હતા એ સંખ્યા કેટલી છે? 4 અથવા 13. તો આજનો આપણો લેક્ચર છે મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. તો હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી પાછા મુલાકાત કરીશું. તો thanks. જો તમને વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, વિડીયો વધુ ને વધુ શેર કરો અને બેલ આઇકોન પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.